ભાભરમાં ધોરણ 10 અને 12ની પરીક્ષાનો શાંતિપૂર્ણ માહોલમાં પ્રારંભ. સોમવારથી ધોરણ 10 અને 12ની પરીક્ષાનો પ્રારંભ થઈ ગયો છે. બનાસકાંઠામાં કુલ 108 કેન્દ્રો ઉપર 83,000 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપનાર છે, ત્યારે ભાભરમાં પણ પરીક્ષા કેન્દ્રો પર વિદ્યાર્થીઓ શાંતિપૂર્ણ પરીક્ષા આપી શકે તે માટે ચુસ્ત વ્યવસ્થા કરવામાં આવી છે. સીસીટીવી કેમેરાથી સજ્જ ક્લાસરૂમમાં વિદ્યાર્થીઓ પરીક્ષા આપવા માટે પ્રવેશ કરેલ. પરીક્ષાના પ્રથમ દિવસે ભાભરની આદર્શ હાઈસ્કૂલ, સર્વોદય વિદ્યાલય, રાધે school, Liberty school, model school, Vedanta school સહિત ભાભરના કેન્દ્રો ઉપર શાળાના સંચાલકો, ભાભર પોલીસ, ભારત વિકાસ પરિષદ ભાભરના પ્રમુખ, સભ્યો અને ગામના આગેવાનોએ વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરીને, ફૂલ આપીને વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો અને શુભેચ્છાઓ પાઠવી હતી. સાથે સાથે જ તમામ બાળકો, વિદ્યાર્થીઓ શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા આપી શકે અને સારા માર્ક્સ મેળવી સફળતા મેળવે તેવી શુભકામનાઓ પાઠવી હતી. પોલીસ દ્વારા વિદ્યાર્થીઓ શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા આપે તે માટે કડક બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો.
ઓકે.
વિદ્યાર્થી મિત્રો તથા બહેનો, આજના શુભ દિવસે તમને અમારા કેળવણી મંડળ તરફથી ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને સરસ રીતે પરીક્ષા પાસ કરો.
આજે અમારી શાળામાં એસએસસી પરીક્ષાનો પ્રારંભ થયો છે. કુલ બે યુનિટમાં અને 19 બ્લોકની અંદર 570 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. વિદ્યાર્થીઓ માટે તમામ પ્રકારની ભૌતિક સુવિધાઓ અમે ઉપલબ્ધ કરી છે. દરેક માટે શુદ્ધ પીવાનું મિનરલ વોટર, લાઇટ, પંખા, હવા ઉજાસવાળા રૂમો અને તમામ ભૌતિક સુવિધાઓ સાથે અમે બધા બહુ સુનિશ્ચિત આયોજન કરેલું છે. તમામ વિદ્યાર્થીઓ પરીક્ષાનો આવ દૂર કરીને નિર્ભય રીતે અને પારદર્શક પરીક્ષા આપે એવી હું આ તબક્કે વિદ્યાર્થીઓને અપીલ કરું છું. ફરીથી તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
ક્યાંની શાળા છે?
શ્રી સર્વોદય.